છે ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર કે જ્યાં એ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષની એ જાહેરાત થાય તે પહેલા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એ Amit Shah એ ગુજરાત આવી રહ્યા છે. Amit Shahની હાજરીમાં નવા પ્રમુખની જાહેરાત થાય તેવી શક્યતાઓ એ પ્રબળ માનવામાં આવે છે. પ્રદેશ પ્રમુખની ચૂંટણી પ્રક્રિયામાં મતદાન તરીકે પણ Amit Shahનું નામ છે તે રાખવામાં આવ્યું છે. લોકસભા અને રાજ્યસભાના સાંસદના 10% મતદાનો એ મતદાર કરશે. Amit Shah અને CR Patil પણ એ મતદાન કરશે આ ચૂંટણી પ્રક્રિયામાં. મનસુખ માંડવિયા અને નીમુબેન બાંભણિયા પણ એ મતદાન કરશે પ્રદેશ પ્રમુખના નામને લઈ. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, એક બાજુ અટકળોનો અંત, બીજી બાજુ ચૂંટણી પ્રક્રિયા અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah હવે ગુજરાત આવી રહ્યા છે. જે રીતની સમાચારો ચાલી રહ્યા છે એ પ્રમાણે હવે એ કમલમથી સીધા જ એ પ્રદીપ અમારી સાથે જોડાયેલા છે. પ્રદીપ, આ સૌથી મોટા સમાચાર કે જે પ્રદેશ પ્રમુખની ચર્ચાઓ હતી તે અટકળોનો અંત આવ્યો છે, પણ નામની જાહેરાત થાય તે પહેલા એ ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah એ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. શું અટકળો અને Amit Shahના આવ્યા પછી એ નવા પ્રમુખની જાહેરાત થઈ શકે તેવી કેટલી શક્યતાઓ?
બિલકુલ કૃણાલ, આજે ગાંધીનગર કમલમ ખાતે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે કે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખને લઈને કોણ એને ક્યારે ક્યારે દાવેદારી કરી શકે, તેને લઈને એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. નવા પ્રદેશ પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાઓએ પોતાનું ઉમેદવારી ફોર્મ આવતીકાલે ભરશે. આવતીકાલ સાંજ સુધીની અંદર એ નામ પરત ખેંચવા માટેની પણ જે પ્રક્રિયાઓ છે તે હાથ ધરવામાં આવશે. 4 તારીખના રોજ મતદાન થવાનું છે અને મતદાનની અંદર 292 જેટલા મતદારો છે, જેની અંદર લોકસભા અને રાજ્યસભાના સાંસદોના કુલ 4 સાંસદોનું નામ લખવામાં આવ્યા છે, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shahનું નામ છે. તેઓ પણ પોતે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખની જે રેસની અંદર જેમના નામ છે તેમની માટે તેઓ મતદાન કરવા માટે ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે CR Patil છે, મનસુખ માંડવિયા છે અને નીમુબેન બાંભણિયાનું નામ પણ લખવામાં આવ્યું છે. રાજ્યસભા અને લોકસભાના સાંસદો મળીને 10%ની જે એવરેજ કરવામાં આવી છે, જેમાં આ 4 સાંસદોએ પોતાનું મતદાન કરશે અને ત્યારબાદ અલગ અલગ ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન સાથે જોડાયેલા હોદ્દેદારો છે, ગુજરાત પ્રદેશ ભાજપના જિલ્લા અને શહેરના પ્રમુખોની જે નામની વરણી કરવામાં આવી તેમના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આ તમામની વચ્ચે વાત એ મહત્વની છે કે Amit Shah કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ હવે દેખાઈ રહી છે, કેમ કે જે નામ લખવામાં આવ્યું છે, જે તેમની ચૂંટણી પ્રક્રિયાની અંદર એટલે કે મતદાર તરીકે તેમનું નામ લખવામાં આવ્યું છે, એટલે કે અહીંયા આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ શક્યતાઓથી હવે એક વાત એ પણ ચર્ચાઈ રહી છે કે તેમની હાજરીની અંદર જ નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને જો તેમની હાજરીની અંદર નવા નામની જાહેરાત થાય તો ગુજરાત પ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટીના ઓબીસી ચહેરા તરીકેની જે અત્યારે ચર્ચા ચાલી રહી છે કે ઓબીસી ચહેરા તરીકે ઓબીસી ચહેરો તે પ્રદેશ પ્રમુખના નામની અંદર જાહેર થાય, તેમાં સૌથી પ્રબળ દાવેદાર Jagdish Vishvkarma માનવામાં આવી રહ્યું છે. અને ત્યારબાદ બીજા નંબરે અમદાવાદના સાંસદ દિનેશ મકવાણાનું નામ પણ રેસની અંદર ચાલી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહેશે કૃણાલ કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah ક્યારે ગુજરાત આવે છે અને એ આવ્યા બાદ કયા કયા પ્રકારની બેઠકો થાય છે, બેઠકોની અંદર ક્યાં કોની સાથે મુલાકાતો કરે છે, કેમ કે 4 તારીખના રોજ મતદાન કરવાનું છે. બરોબર 24 થી 48 કલાકના સમયગાળા દરમિયાન વચ્ચેના ભાગની અંદર તેઓ ગુજરાત પ્રવાસ આવશે, એટલે કે આવતીકાલે સાંજે અથવા તો 4 તારીખના રોજ સવારે આવે તેવી શક્યતાઓ છે. હવે મતદાનની અંદર તેમનું નામ લખવામાં આવ્યું છે કે પ્રબળ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીની હાજરીની અંદર ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખનું નામ જાહેર થાય અને ત્યારબાદ શપથવિધિ માટે તેમના જે પદગ્રહણ માટેની વાત કરવામાં આવે તો કમલમ પાટણના મેદાનની અંદર તૈયારીઓને પણ આખરી ઓપ અપાઈ રહ્યો છે. જી કૃણાલ.
હવે બિલકુલ બિલકુલ પ્રદીપ, આભાર. તો જે રીતના એ ચૂંટણી પ્રક્રિયા એ જાહેર કરી દેવામાં આવી છે, સાથે જ એ ચૂંટણી પ્રક્રિયાની અંદર એ 10% એ રાજ્યસભાના અને લોકસભાના સાંસદો છે તે મતદાન કરવાના છે, તેમાં અમિત શાહનું પણ નામ એ રાખવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક Amit Shah હવે એ ગુજરાત પ્રવાસે આવી શકે છે. માત્ર એ 48 કલાક જેટલો સમય બાકી છે એ આ ચૂંટણીને. આ ચૂંટણી પહેલા પણ હજી ભારતીય જનતા પાર્ટી કોઈ નવો ખેલ પાડી શકે તેવી પણ અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. જે નામ એ ચર્ચામાં છે એ Jagdish Vishvkarma, તેની જગ્યાએ પણ હજી ભારતીય જનતા પાર્ટી કોઈ વિચારણા કરી શકે કે પછી કોઈ નવા જે નામો ચર્ચાઓમાં હતા એ આવી શકે, એ હજુ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અનુમાનના આધારે એ સમાચારો ચાલી રહ્યા છે. પણ જે રીતના હવે ચૂંટણી પ્રક્રિયા એ પૂર્ણ થયા બાદ એ ભારતીય જનતા પાર્ટી એ નવા પ્રદેશ અધ્યક્ષની એ જાહેરાત કરશે, એમાં કયા ચહેરાને સ્થાન આપવામાં આવે છે, કયા જાતિગત સમીકરણ એ સેટ કરવામાં આવે છે, આ તમામ વસ્તુઓનું ધ્યાન રાખી અને જ્યારે એ ભારતીય જનતા પાર્ટી નવા શહેર પ્રમુખ સહિત એ અલગ અલગ સંગઠનની વાત હોય કે પછી એ નવા મંત્રીમંડળની વાત હોય, આવનારી ચૂંટણીઓની વાત હોય, આ તમામ વસ્તુઓને લઈ હવે જ્યારે નવા પ્રદેશ અધ્યક્ષ જાહેર થશે.